શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળાનું આ ધોરણ 4 છે, વિષય પર્યાવરણ, પાઠ 15 માટીની મજા. એમાં એક માળા બનાવવાની પ્રવૃત્તિ આવે છે. તો દીકરીઓએ બહુ સુંદર મજાના માળા બનાવ્યા છે, જે આપ આની અંદર જોઈ શકો છો. દીકરીઓ સુંદર મજાના માળાઓ એ કોઈ પૂઠામાં, કોઈ ખોખામાં, કોઈ વળી અસલ માળા જેવું બનાવીને લાવ્યા છે. કોઈ તો વળી આવું લાઇટિંગવાળું પક્ષી પણ મૂક્યું છે. ખોખાની અંદર પણ આ માળાઓ આ બધી દીકરીઓ બનાવી બનાવીને એ લાવી છે, જે આપ જોઈ શકો છો. જો આ ખોખું છે, એની અંદર માળો છે. આમ પણ આમને બનાવ્યો છે. આ બેન પણ ખોખામાં સરસ મજાના ઈંડા બનાવ્યા છે. આ તો નાનું એવું લઈને આવ્યા છે. જો આની અંદર પણ ખોખામાં પક્ષી બેઠેલું છે. આ માળામાં પણ પક્ષીને બેસાડ્યું છે. આમની અંદર પણ ઈંડા દેખાય છે. આણે તો વળી સુગરી જેવો માળો બનાવ્યો. આ લાઇટિંગવાળું છે. આવા સરસ મજાના માળાઓ આ બધી દીકરીઓએ નિર્માણ કર્યા છે, જે તમે જોઈ શકો છો. આ દીકરીઓના માળા એ આપણે ફરીથી જોઈશું. એમણે પણ બહુ સુંદર સુંદર બનાવીને ખૂબ મહેનત કરી છે. એની અંદર આપ જોઈ શકો છો કે એક બેને તો સરસ મજાનું કબૂતરના પીછા લગાડીને બનાવ્યો છે. જો આની અંદર દ્રશ્યમાન છે. ચાલો.